જ કાર્યવાહીને આજરોજ આગળ વધારતા ખંભાળિયા ડિવિઝનની અંદર અમારા માર્ગદર્શનની હેઠળ ખંભાળિયા તેમજ ભાણવડ ટાઉનની અંદર ખંભાળિયામાં ત્રણ પીએસઆઈ તેમજ બે પીઆઈ અને પીજીવીસીએલની ત્રણ ટીમ, ભાણવડ ટાઉનની અંદર ડીવાયએસપી માનસેતા તેમજ બે પીએસઆઈ અને પીજીવીસીએલની ત્રણ ટીમને સાથે રાખી ભાણવડની અંદર નવ જેટલા અસામાજિક તત્વોના ત્યાં તેમજ ખંભાળિયા ટાઉનની અંદર વીસ જેટલા અસામાજિક તત્વોને ત્યાં સરપ્રાઇઝ રેડ કરવામાં આવેલી હતી, જેની અંદર ખંભાળિયામાં નવ જેટલા અસામાજિક તત્વોના રહેણાંક ઉપર ગેરકાયદેસર વીજ જોડાણ જણાઈ આવતા વીજ જોડાણ દૂર કરવાની કાર્યવાહી કરી વીજ અધિનિયમ બે હજાર ત્રણ હેઠળ કુલ ખંભાળિયામાં સાત પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને ભાણવડની અંદર નવ ઈસમોના રહેણાંક મકાને વીજ ચેકિંગ કરી ત્રણ ઈસમો ગુલ મોહમ્મદ ઇસ્માઇલ જેઠવા, કારાભાઈ નારાયણભાઈ ચાવડા ઘુમલી, શકુર બધા ચાવડા ફિલ્ટરનેસના વીજ જોડાણ કટ કરી વીજ અધિનિયમ બે હજાર ત્રણ હેઠળ ત્રણ પોઈન્ટ પચાસ લાખનો દંડ ફટકારવામાં આવેલ છે. આમ કુલ મારા ડિવિઝનની અંદર અગિયાર લાખ પચીસ હજારના દંડની કાર્યવાહી આજ રોજ કરવામાં આવેલ છે. એ ઉપરાંત ખંભાળિયા ટાઉનની અંદર તડીપાર કરેલ ઈસમ પ્રવીણ વસંત રાઠોડ રહેણાંકે મળી આવતા તડીપાર ભંગની કાર્યવાહી કરી અને આગળની પ્રોસેસ હાથ ધરવામાં આવશે. તેમજ ભાણવડ ટાઉનની અંદર ગુલ મોહમ્મદ ઇસ્માઇલ જેઠવાને ત્યાં જુગાર પણ રમતો હોવાની બાતમી મળતા તેના ત્યાં ભાણવડ પોલીસ દ્વારા જુગારની રેડ કરી અડસઠ હજાર સાતસો વીસનો કુલ મુદ્દામાલ, જેની અંદર તેર હજાર બસો ને ત્રીસ રૂપિયાનો રોકડનો મુદ્દામાલ મળી આવેલ છે. આમ ખંભાળિયા તેમજ Devbhumi Dwarka જિલ્લા પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી ચાલુ રહી છે અને આગળ પણ આ રીતે ચાલુ રહેશે.
આ તો છે આપણે બાર
પેટી સાઈઝ કે જરૂર.
હા, તો વાંધો નહીં.
Meter number.